વૃદ્ધ વિકલાંગોને આર્થિક સહાય આપવાનો સરકારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આ કેમ્પમાં જામુગડા ગ્રામ પંચાયતે અઢીસો દર્દીઓ એક કેમ્પમાં સારવાર કરાવી હતી જયારે એક મે યોજનાર ગુજરાત ગૌરવ દિવસે વૃદ્ધ વિકલાંગોને સાધન સહાય અપાશે એમ જાણવા મળ્યું છે આ પ્રસંગે આરોગ્ય વિભાગ સાથે તાલુકા પંચાયત મામલતદાર કચેરીના અધિકારીઓ તેમજ પંચમહાલ જિલ્લા ભાજપ મહામંત્રી મયંકુમાર દેસાઈ जामुगोडा ग्रुप ग्रामपंचायतના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ સહિત તાલુકાના અન્ય સરપંચ સહિત ભાજપના સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા આપ એ જો અમારી YouTube ચેનલ અવર જામુગોડા ને સબ્સ્ક્રાઇબ ન કરી હોય તો સબ્સ્ક્રાઇબ કરી શેર જરૂર કરજો આજે આપની ગુજરાત સરકાર દ્વારા નિરામય કેમ્પ આજે હાલ વિધાનસભાનો જેની અંદર અમારું જામુગોડા તાલુકો પર આવે છે હાલોલ પણ આવે છે હાલોલનું વિધાનસભા આવે છે જે અમારા હાલોલના વિધાનસભાના ધારાસભ્ય જગ્રથસિંહ પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ વિધાનસભાનો કેમ્પ રાખવામાં આવ્યો છે જે વૃદ્ધો સાઠ વર્ષથી ઉપરના હોય જે વૃદ્ધા પેન્શન લેતા હોય વહીવટના પેન્શન લેતા હોય કોઈ અપંગ હોય કોઈને દાંતના ચોક્કરની તકલીફ હોય કોઈને આંખની તકલીફ હોય કોઈને કાનની બેરાશ હોય કોઈને પગની તકલીફ હોય અપંગ હોય એ લોકોનો અહીંયા અગાડી સ્કેનિંગ થશે એ લોકોની ચકાસણી થશે ડૉક્ટરો દ્વારા એનું ચકાસણી થયા બાદ જેને જે સહાય આપવા પાત્ર લાભાર્થીને થતું હશે એને આવનાર દિવસોની અંદર જે કાર્યક્રમ પહેલી તારીખે થવાનો છે પંચમહાલ જિલ્લાની અંદર એની અંદર એ લોકોને સહાય મળશે પણ અહીં ચકાસી થયા પછી આ લાભાર્થીઓને શું આપવાનું થાય છે એના માટે અમે અમારા જાંબુકોડા તાલુકાના અઢીસો લાભાર્થીઓને લઈને આજે અમારા જાંબુકોડા ગ્રામ પંચાયતના તમામ તાલુકાના સરપંચીઓ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો એ બધી ગ્રામ પંચાયતોમાંથી બધાને ગાડી કરીને અહીંયા ગાડી લાયા છે એમની ચકાસણી કરાવીએ છીએ ચકાસણી થયા પછી ગાઈડલાઇનમાં એમને જે બેસતું હશે ડૉક્ટર સાહેબ જે નક્કી કરશે કે આ ભાઈને આ સહાયની જરૂર છે એને આંખના તકલીફ છે એ તમામ સહાય આપણી ભારતીય જનતા પાર્ટીની કમલના ફૂલવાળી સરકાર તરફથી મફત સહાય આપવામાં આવશે જય હિન્દ જય ભારત વંદે માત્ર